તમારું
સાહેબ, મારું નામ મલેક મુદસ્સર છે, ઉર્ફે મકસૂદ.
શું બનાવ બનેલો હતો?
મારે છે ને સાહેબ, પાઇપ ડીઝલની ફાટી ગઈ હતી, તો હું નીચે ડોલ મૂકી ને રિપેર કરતો હતો, ડીઝલની ડોલ મૂકીને, કે ડીઝલ ઢળે તો ડોલમાં આવે, બરાબર છે. એ મેં પાઇપ બી રિપેર કરેલી છે, એ ચેચીસમાં સબૂત છે જ સાહેબ. પણ એ લોકોએ મને ચોર સાબિત કરીને કશું પૂછ્યું નહીં, ગાયચું નહીં, કશું જ નહીં, મને બહાર કાઢી ને બસ મારવા જ માંડ્યા. મારા પગે બી કૂદ્યા એ લોકો, મારા માથા પર, મને લાતો પેટમાં, અહીં પસલીમાં લાતો, બધે બહુ માર્યો મને સાહેબ.
કેટલા જણા હતા કુલ?
મને મારું હાઈ પ્રેશર થઈ ગયું સાહેબ, તો હું બેભાન થઈ ગયો ત્યાં.
કુલ કેટલા જણા હતા મારવાવાળા?
કુલ ત્રણ જણા હતા. એક જણો વિડીયો ઉતારતો ઈસુફ કરીને હતો તે, ને એક દુષ્યંત કરીને, ને એક કિરણ કરીને.
કઈ જગ્યાએ બનાવ બનેલો હતો?
એ મધુરમ પાર્ટી પ્લોટ પાસે, બિલકુલ મધુરમ પાર્ટી પ્લોટ જ સમજો, ઝાડેશ્વર ચોકડી.
તમે કોની બસ ફેરવો છો?
હું રાવ ટ્રાવેલ્સની બસ ચલાવું છું એક વર્ષથી સાહેબ.
રા એ કઈ જગ્યા છે રાવ ટ્રાવેલ્સ?
રાવ ટ્રાવેલ્સ એકચ્યુઅલી અમદાવાદનું છે, પણ એનું પાર્કિંગ છે તવરા રોડ પર.
અને તમે ક્યાંથી ક્યાં આવતા હતા તે ટાઈમે ડીઝલની પાઇપ ફાટી ગઈ?
હું મારી પાઇપ ફાટી ગઈ હતી રસ્તામાં રિટર્ન દહેગામ પાસે
ઓકે.
સાહેબ. હું રિટર્નમાં આવતો, મેં એમ્પ્લોય ખાલી શિફ્ટ ખાલી કરી ને મધુરમ પાર્ટી પ્લોટ પાસે ગાડી ઊભી રાખી ને મેં પાઇપ રિપેર કરતો હતો નીચે ડોલ મૂકીને.
તમે તમારા શેઠને જાણ કરી જ તમે માલિકને?
ના સાહેબ, શેઠ માલિકનો નંબર નથી મારી પાસે. સુપર સુપરવાઇઝરનો નંબર છે.
સુપરવાઇઝર?
મેં એને કીધું કે ભાઈ પાઇપનો પ્રોબ્લેમ, એનો સામેથી ફોન આવેલો તો મેં કીધું કે પાઇપનો પ્રોબ્લેમ છે.
અને તમને મારવાવાળા જે હતા તે કોણ હતા?
મારવાવાળા એ જ ભાઈ જ હતો, દુષ્યંતભાઈ ને કિરણ ને ઈસુફભાઈ વિડીયો ઉતારેલું.
ઓકે.
મારું નામ હુસેન છે. હું રાવ ટ્રાવેલ્સમાં નોકરી કરું છે. આ બધા અમારા રાવ ટ્રાવેલ્સનો સ્ટાફ છે. હવે રાતે અમારી સાથે બનાવ એવો બન્યો કે અમારા એસઆરએફમાં એક મકસૂદભાઈ કરીને નોકરી કરે છે, તો એ મકસૂદભાઈને કંઈ ડીઝલનો કંઈ પાઇપનો પ્રોબ્લેમ હતો, તો એ ભાઈ નીચે પાઇપ સોલ્યુશન માટે બેઠેલા હતા. તો એ અમુક આ રાવ ટ્રાવેલ્સના જે સુપરવાઇઝર આવેલા છે હમણાં, એ બહુ હેરાન કરે છે અમને, ને નીચેથી કાઢીને ડાયરેક્ટ મારવા જ માંડ્યા એ ભાઈને. નથી કશું પૂછતા કે નથી કશું, ને બહુ ખરાબ માર મારેલો છે એ ભાઈને. ને આગળ બી અમે એકવાર મીડિયામાં આપેલું હતું, પણ આનું કંઈ નિરાકરણ આવતું નથી. આ રાવ ટ્રાવેલ્સ છે, ભરૂચમાં ચાલે જ. અમે બહુ કીધું, સુપરવાઇઝર એવું કહેવા માગે છે કે અમને શેઠે ઓથોરિટી આપેલી છે, તમે ડ્રાઈવરના પગ ભાંગી નાખો, પછી અમે બેઠા. અહીંના સુપરવાઇઝરનું કહેવું આવું છે. એટલે આ જય લગન આ વાતનું નિરાકરણ નહીં આવે તે લગન આ ગાડી નહીં ચાલે, કેમ કે બધા જ ડ્રાઈવરોને પ્રોબ્લેમ છે. કોઈ બાર હજારમાં નોકરી કોઈ કરવાનું છે નથી, ડ્રાઈવરનું કોઈ હમળતું જ નથી. આજે કોઈ બી જગ્યાએ દુઃખી છે તો ડ્રાઈવર જ દુઃખી છે. તમે જોઈ લો, બધા ડ્રાઈવર જ દુઃખી છે. ડ્રાઈવરનો બાર હજાર પગાર છે. આજે અમે પગાર વધારવાની માંગ કરીએ, બહારથી ડ્રાઈવરો લઈ આવ્યા કે તમારે ઉતારી દેશો ને બહારના ડ્રાઈવરો છે, ભરૂચના ડ્રાઈવરો ક્યાં જશે?
એક જ કંપનીમાં બસ ચાલે છે આ ભાઈની?
ના, એસઆરએફમાં, ગોદરેજમાં, બિરલા કોપર, એશિયન પેન્ટ, એમઆરએફ બધી કંપનીમાં બસ ચાલે. એસઆરએફ, જીએફએલ વન ટુ બધી કંપનીમાં બસ ચાલે. બધા જ ડ્રાઈવરોને આ પ્રોબ્લેમ છે.
ને એસઆરએફના ડ્રાઈવરને આવી રીતે ખરાબ માર મારેલો છે. કાલ ઉઠીને કંઈ થઈ જત તો આજે એમના બૈરી છોકરાને આજે કોણ એ કરત? એટલે અમે અમારે એવી પર્સનલ મિટિંગ કરી હતી પાર્કિંગમાં, તો અમે અમારા મુદ્દા કીધા. હવે અમારે બાયપાસથી ટવડા લગન પાર્કિંગમાં જવાનું, તો અમે એવું કીધું કે ભાઈ, પેટ્રોલના પૈસા કોણ આપશે? તો એમને સમાધાન કર્યું, નો ડાઉટ, પણ પહેલાં એવું કીધું કે જો ભાઈ, અમારી પાસે પોલીસ, રાજનીતિ ને પૈસા, આ ત્રણનો અમારી પાસે પાવર છે. તમારે નો તમારે નોકરી કરવી હોય તો કરો અને ના કરવી હોય તો ચાવીઓ મૂકીને ચાલા કરો, એવી અમને કીધેલું છે. હવે તો આ નિરાકરણ નહીં આવે તે લગન અમે અહીંથી એ જવા થવાના નથી. ને એવું કીધેલું છે કે અમને અમદાવાદથી ઓર્ડર છે શેઠનો કે તમે ટાટિયા ભાંગી નાખો, પછી અમે બેઠા.